નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના વીરપુર ST વિભાગના ડ્રાઈવર યુસુફભાઈ શેખ અને કંડક્ટર સલીમભાઈ શેખે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તાજેતરમાં ગાંધીનગરથી વીરપુર આવતી બસમાં એક મુસાફર પોતાની બેગ ભૂલી ગયા હતા. આ બેગમાં લેપટોપ, રૂપિયા 50,000 રોકડા, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ જેવા મહત્ત્વના દસ્તાવેજો હતા. કંડક્ટર સલીમભાઈ શેખની નજર આ બેગ પર પડતા તેમણે તરત જ બેગ ડેપોમાં જમા કરાવી હતી. તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બેગ અમરેલીના એક યુવકની હતી. ત્યારબાદ ધારાસભ્ય mansingh chauhanની હાજરીમાં આ યુવકને તેની બેગ સહી સલામત પરત કરવામાં આવી. ડ્રાઈવર અને કંડક્ટરની આ પ્રામાણિકતાને સૌએ ખૂબ પ્રશંસા કરી. આ ઘટનાએ એ બતાવ્યું કે સારા અને પ્રામાણિક લોકો આજે પણ સમાજમાં હાજર છે.
ગાંધીનગરથી દહેગામ આવ્યો, દહેગામથી બહાર જતો હતો એટલે દહેગામ ઉતરો.
તમે શું કામ કરો છો આમ ધંધો?
હું પોતે એક મ્યુનિસિપલ એન્જિનિયર છું પીએમએવાયમાં.
અચ્છા, મ્યુનિસિપલ એન્જિનિયર કઈ જગ્યાએ?
બાયડ.
હે?
બાયડ, બાયડ.
બાયડ, બરાબર. કોણ છે નગરપાલિકા?
અતુલભાઈ જોશી.
હે?
અતુલભાઈ જોશી.
અચ્છા.
અરે, ભાવનાબેન અતુલભાઈ જોશી.
કહેજો એમને યાર ભાઈ.
જી.
ભાઈ, કઈ ગયા દીપકભાઈ?